નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજે દસ મે બે હજાર પચીસને શનિવાર, મા લક્ષ્મીની કૃપાથી આ ચાર રાશિના લોકોને આવી શકે છે આજના દિવસે નવી નોકરીનો પ્રસ્તાવ. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં હવે આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સાહ અને આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. તમારા જૂના અધૂરા કાર્યો પૂર્ણ થવાની શક્યતા છે. તમે તમને કામ પર નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમને માન સન્માન આપશે. પારિવારિક જીવન સુખદય રહેશે અને તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ તમને થોડોક થાક લાગી શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ તમારા માટે મિશ્ર રહેશે. નાણાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. બિનજરૂરી ખર્ચો ખર્ચાઓ પર નિયંત્રણ રાખો. પારિવારિક બાબતમાં કેટલાક મતભેદો હોઈ શકે છે, પરંતુ વાતચીત દ્વારા ઉકેલ ઉકેલ શક્ય છે. વિદ્યાર્થીઓ માટે દિવસ અનુકૂળ છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને તમારા ખાવા-પીવાની આદતોનું. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સકારાત્મક ઉર્જાથી ભરેલો રહેશે. તમે નવી યોજનાઓ પર કામ શરૂ કરી શકો છો. તમને મિત્રો અને ભાઈઓ બહેનોનો સહયોગ મળશે. કાર્યસ્થળ પર તમારા વિચારોની પ્રશંસા થશે. તમને મુસાફરીની તકો મળી શકે છે, જે ફાયદાકારક રહેશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે માનસિક રીતે ખુશ રહેશો. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકો માટે આજે લાગણીઓમાં ડૂબી જવાનું ટાળો. કોઈ નવી કોઈ નજીકના વ્યક્તિ સાથે અણબનાવ થઈ શકે છે. કાર્યસ્થળમાં કેટલીક અવરોધો આવી શકે છે, પરંતુ તમે ધીરજ અને સમજદારીથી પરિસ્થિતિઓનો સામનો કરશો. નાણાકીય બાબતમાં સ્થિરતા રહેશે. પારિવારિક વાતાવરણમાં થોડી કડવાશ આવી શકે છે. યોગ અને ધ્યાન માનસિક શાંતિ આપશે.
સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ તમારા માટે ફળદાયક રહેશે. તમારા નેતૃત્વના ગુણોની પ્રશંસા થશે અને લોકો તમારી સલાહ લેશે. વ્યવસાયમાં લાભના સંકેત છે અને નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. પ્રેમ સંબંધમાં મધુરતા રહેશે. પારિવારિકમાં ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકો માટે આજે તમારે તમારા કામમાં થોડીક વધારાની મહેનત કરવી પડી શકે છે. કામમાં કામનો બોજ વધી શકે છે, પરંતુ તમારા પ્રયત્નો ફળદાયી રહેશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને પાચન સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. પૈસા સંબંધિત યોજનાઓ કાળજીપૂર્વક બનાવો. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત શક્ય છે. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ તમારા માટે સંતુલન જાળવવાનો છે. લાગણીઓ અને તર્ક વચ્ચે સંતુલન જરૂરી રહેશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. કાર્યસ્થળ પર તમને નવી તકો મળી શકે છે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. સ્વાસ્થ્ય સારું રહેશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે રહસ્યો શેર કરવાનું ટાળો. માનસિક તણાવ હોઈ શકે છે, પરંતુ એકલતાથી દૂર રહો. તમે ભૂતકાળના કેટલાક અનુભવોમાંથી શીખી શકો છો. કામ પર સંઘર્ષ ટાળો. આધ્યાત્મિક રસ વધી શકે છે, જે શાંતિ લાવશે. સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ તમે ઊંઘનો અભાવ અનુભવી શકશો અનુભવી શકશે. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકો માટે દિવસ તમારા માટે સકારાત્મક રહેશે. તમારા ઈચ્છિત કાર્યો પૂર્ણ થશે અને ભાગ્ય તમારો સાથ આપશે. શિક્ષણ, કારકિર્દી અને સફળતાની દ્રષ્ટિએ આજનો દિવસ શુભ છે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે. યાત્રા લાભદાયક રહેશે. જૂના સંબંધો ફરી શરૂ થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને આજે કામમાં આળસ ટાળો. ઈચ્છિત સફળતા મેળવવા માટે સખત મહેનત જરૂરી છે. પારિવારિક જવાબદારીઓ વધી શકે છે, જે તમારી માનસિક સ્થિતિને પણ અસર કરશે. પૈસાના મામલામાં સમજદારીપૂર્વક નિર્ણય લો. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનો.
કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આજે તમે નવા લોકો સાથે સંપર્કમાં આવી શકો છો, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. બાકી રહેલું કામ પૂર્ણ થશે. આત્મવિશ્વાસ વધશે. મિત્રો તરફથી તમને સહયોગ મળશે. વિવાહિત જીવનમાં સુમેળ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને મન પ્રસન્ન રહેશે. મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકો માટે આજે લાગણીઓમાં ડૂબી જવાનું ટાળો. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય કાળજીપૂર્વક લો. તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને તમારી સર્વ સર્જનાત્મકતા વધશે. જો કોઈ જૂના મિત્રોને મળવાની શક્યતા છે, જેની સાથે તમારો સમય સારો રહેશે. નાણાકીય સ્થિતિ સામાન્ય રહેશે. રાષ્ટ્રીયની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.